નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ચીખલીના ફળવેલ ગામે વલ્લી મટકાનો જુગાર રમતા છ જેટલા શકુની મામા ઝડપાયા. પોલીસે છ જેટલાને ઝડપી પાડી રોકડ રૂપિયા, ત્રણ મોટરસાયકલ સહિત બોતેર હજાર નવસો પિસ્તાલીસનો મુદ્દો માલ કબજે કરી જુગાર કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વાત જો કરવામાં આવે તો પકડાયેલા છ શકુની મામાઓની અંદર મનહર હરજી પટેલ, મોહન પટેલ, પરસોત્તમ પટેલ, સાથે જ સુરેશ મણિલાલ પટેલ, કિશોર નારાયણભાઈ પટેલ અને બાબુભાઈ મંગાભાઈ પટેલ કે જેમની પાસેથી દાવ પર લગાવેલા રોકડ રૂપિયા દસ હજાર નવસો પિસ્તાલીસ, પાંચ નંગ મોબાઈલ જેની કિંમત બાર હજાર રૂપિયા, ત્રણ મોટરસાયકલ જેની કિંમત પચાસ હજાર રૂપિયા, કુલ્લે બોતેર હજાર નવસો ને પિસ્તાલીસના મુદ્દા માલ સાથે ઝડપી પાડી અને વધુ તપાસ હાથ ધરી છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા નવસારી ગિલખડી સ્થિત વિદ્યાધામ વિદ્યાલય સ્કૂલ ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત શાખા દ્વારા તારીખ ત્રણ ફેબ્રુઆરી સોમવારે ફ્રી આઈ ચેકઅપ કેમ્પ તથા ફ્રી ચશ્મા વિતરણ ગિલખડીની વિદ્યાધામ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તુષારભાઈ દેસાઈ, ધર્મેશ કાપડિયા તેમજ હિમાંશુ શ્રીમાળી, રાજુભાઈ હાજર રહ્યા હતા. વાંસદા ખાતે શિવમ હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. વાંસદા પંથકની જાણીતી હોસ્પિટલ શિવમ હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન ખ્યાતનામ ડોક્ટરે સેવા આપી હતી. વાંસદા સ્થિત શિવમ હોસ્પિટલ એટલે કે વાંસદા, ચીખલી, મહુવા અને ડાંગ જિલ્લામાં એક વિશેષ નામના ધરાવતી મેડિકલ સેવા પૂરી પાડતી હોસ્પિટલ સાબિત થઈ રહી છે. તે હોસ્પિટલ દ્વારા દર્દીઓને સરળતાથી મેડિકલ સુવિધા પ્રાપ્ત થાય તે હેતુસર એક મેડિકલ કેમ્પનું આયોજન વાંસદાના આંબાબારી ખાતે કરવામાં આવ્યું હતું. વાંસદાના વાંગણ ખાતે શ્રી રામ જાનકી મહોત્સવમાં એકાવન જોડાનો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. સેવા પ્રતિષ્ઠા ટ્રસ્ટ નવસારી આયોજિત એકાવન જોડા સમૂહ લગ્નમાં આવનાર કન્યા વલસાડ જિલ્લા, તાપી જિલ્લા, નવસારી જિલ્લા, ડાંગ જિલ્લા તથા નાસિક જિલ્લાના ત્રેવીસ ગામોમાંથી યુગલોના સગા સંબંધી પધાર્યા હતા. સમૂહ લગ્નમાં એકાવન જોડાને તમામ વ્યવસ્થા તથા કરિયાવર સંપૂર્ણ વ્યવસ્થા સાતકી ગ્રુપ સુરત દ્વારા સૌજન્ય પૂરું પાડ્યું હતું. સાતકી ગ્રુપ સૌજન્યથી નવયુગલને કરિયાવર માટે કબાટ, બેગ, દુલ્હન સેટ, રસોડાની કીટ તથા જીવન જરૂરિયાતના સાધનોની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી.
Vansda Chikhli ધારાસભ્ય અનંત પટેલ દ્વારા ભાજપ સરકારનો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવાનો તગલખી નિર્ણય રદ કરી આદિવાસી બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવ્યા બાદ મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરે તે માટે વાંસદા નગર ખાતે ભવ્ય રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ચિરાપાડા ગામે બાળ આરોગ્ય મેળાનું આયોજન કરાયું. દિવાળીબેન ટ્રસ્ટ બારડોલી અને દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટના નવસારીના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ મેળામાં તેર પ્રાથમિક શાળાના એક હજારને પંચ્યાસીથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. દિવાળીબેન ટ્રસ્ટના મિશન અને સમાજ સેવા પ્રત્યેના અખંડ પ્રયત્નના ભાગરૂપે ત્રીસમી જાન્યુઆરીના રોજ આહવા તાલુકાના ચિરપાડા ગામે બાળ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાપુતારા માલેગામ ઘાટમાર્ગમાં ખાનગી બસને નડેલા અકસ્માતમાં રાહત અને બચાવની કામગીરી કરનાર સુરક્ષાકર્મીઓને સુરત મહાનિરીક્ષક દ્વારા પ્રશંસાપત્ર તેમજ રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તારીખ બીજી ફેબ્રુઆરીના રોજ સવારે પાંચ વાગ્યાના સમય દરમિયાન સાપુતારાની તળેટીમાં આવેલા માલેગામ ઘાટમાં નાસિકના ત્રંબકેશ્વરથી દ્વારકા થઈ ધાર્મિક પ્રવાસે જઈ રહેલ ખાનગી બસને નડેલા અકસ્માત દરમિયાન રાહત અને બચાવની કામગીરી કરનાર સુરક્ષાકર્મીઓને સુરત પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ દ્વારા પ્રશંસાપત્ર અને રોકડ પચાસ હજાર રૂપિયાનું ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મરીન લાઇન પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એપલ કંપનીનો આઈફોન સિક્સટીન પ્રો મેક્સની માંગણી કરેલની હકીકતો આધારિત ફરિયાદ થઈ હતી, જે સંદર્ભે સંપૂર્ણ તપાસ પૂર્ણ કર્યા બાદ નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરાવી દેતા આરોપી દિનેશ જમનાદાસ કુમાવત તરફે નવસારીના એડવોકેટ એવા પ્રતાપસિંહ મહિડા અને એમની ટીમ દ્વારા ધારદાર દલીલો રજૂ કરતા આજે એમને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ શ્રી કેડી દવે દ્વારા આરોપીને શરતો અધીન જામીન મુક્ત કરાતો હુકમ થયેલ છે.
વિનય મંદિર દાંડીના સભાગૃહમાં ખાદી ગ્રામોદ્યોગ અમદાવાદ આયોજિત આસિસ્ટન્ટ સ્ટેટ ડિરેક્ટર અજય રાજપાલની ઉપસ્થિતિમાં નવસારી જિલ્લા ખાદી ગ્રામોદ્યોગ સહકારી મંડળીના સૌજન્યથી શ્રી બિરસા મુંડા જન્મ જયંતિ ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન ભેજનું પ્રમાણ નેવ્યાસી ટકા તો સાંજ દરમિયાન બત્રીસ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો એક પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. વિજલપુરની આંબેડકર નગર પ્રાથમિક શાળાનો વિડીયો થયો વાયરલ. વિજલપુરની શાળામાં વિદ્યાર્થીઓ પાસેથી ઝાડુ મરાવતો વિડીયો થયો વાયરલ. આંબેડકર નગર પ્રાથમિક શાળામાં શિક્ષકોએ વિદ્યાર્થીઓના હાથે ઝાડુ પકડાવ્યા. શિક્ષકો શાળામાં સાફ સફાઈના કામો વિદ્યાર્થીઓ પાસે કરાવતા હોવાના વિડીયો વાયરલ થતાં હડકંપ મચી જવા પામ્યો છે. વિદ્યાર્થીઓના હાથમાં પુસ્તકોની જગ્યાએ ઝાડુ પકડાવનાર શિક્ષકો સામે પગલાં ભરવા માંગ. જિલ્લા શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીઓ પાસે કામ ન કરાવવા તમામ શાળાઓમાં સૂચના આપવી જરૂરી. સાથે જ જિલ્લા શિક્ષણ અધિકારી શાળાઓમાં આકસ્મિક ચેકિંગ કરે તે પણ જરૂરી એવી લોક માંગ ઉઠવા પામી છે. રૂક્ષ્મણી વિવાહ જીવ અને ઈશ્વરનું મિલન, આ શબ્દો છે પ્રફુલભાઈ શુક્લના. પારડી તાલુકાના દસાડ ગામે જલારામ મંદિરે ચાલી રહેલ કથાકાર પ્રફુલભાઈ શુક્લની આઠસો ને ઓગણએંસમી ભાગવત કથામાં આજે રૂક્ષ્મણી વિવાહ ભારે ધામધૂમથી ઉજવાયો હતો. કૈલાસબેન ભરતભાઈ કૃષ્ણની જાન લઈને આવ્યા હતા તો મનીષાબેન શૈલેષભાઈ રૂક્ષ્મણીની કન્યા પક્ષે કન્યાદાન કર્યું હતું અને હિતેશભાઈ અને મનીષાબેન રૂક્ષ્મણીના રૂપમાં બિરાજમાન થયા હતા. જલારામ યુવક મંડળ તળાવ ફળિયા, અતુલ ફળિયા અને વાડી ફળિયાના નવયુવક મંડળના યુવાનો દ્વારા આ મંગલ ઉત્સવ ઉજવાયા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ચીખલીનો એક, નવસારી રૂરલનો એક, ખેરગામનો એક, ગણદેવીના એક અને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના બે મળી કુલ છ પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા છ વર્ષથી નાસતા ફરતા રીઢા પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગરને પકડી પાડતી નવસારીની એલસીબી ટીમ. વાત જો કરવામાં આવે તો દિવ્યેશ ઉર્ફે દિસ્યો બળવંત પટેલ, ઉંમર વર્ષ તેત્રીસ, ધંધો ખેતી, હાલ રહે છરવાડ ગામ, બિલ્ડિંગ એ, ફ્લેટ નંબર બસો ત્રણ, વિનાયક રેસિડેન્સી, તાલુકો વાપી, જિલ્લો વલસાડ અને મૂળ રહે નવસો ને અડસઠ ડુંગરી ગામ, આમરણીય ફળિયા, ઉદવાડા રેલવે સ્ટેશન નજીક, જે છ વર્ષથી નાસતો ફરતો હતો અને લિસ્ટેડ પ્રોહિબિશનનો બુટલેગર હતો, એને નવસારી એલસીબી ટીમે ઝડપી પાડ્યો છે. શ્રી રાનકુવા કેળવણી મંડળ સંચાલિત બીએલ પટેલ સર્વ વિદ્યા મંદિર રાનકુવામાં શ્રી રામકૃષ્ણ સંવેદના ટ્રસ્ટ સીતાપુર વાંસદા તરફથી શાળાના આચાર્ય સંજયસિંહ પરમાર માર્ગદર્શન હેઠળ ફિલ્ડ ઓફિસર ગાવિત કર્તિકાબેન લક્ષુભાઈ અને પાર્વતીબેન પટેલ શૈલેષભાઈના સૌજન્યથી શાળાના વિદ્યાર્થીઓ માટે વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયો હતો. ધોરણ નવથી બારના બારસો ને આડત્રીસ વિદ્યાર્થીઓને વ્યસન કરવાથી શું થાય છે અને શારીરિક, માનસિક, આર્થિક રીતે, સામાજિક રીતે માણસને વ્યસન કેવી રીતે પાયમાલ કરે છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વિશ્વ કેન્સર દિવસે ખેડૂતોને ઝેરમુક્ત ખેતી માટે તાલીમ કેવીકે નવસારી ખાતે યોજાઈ. માનવ સમુદાયમાં કેન્સર જેવા અસાધ્ય રોગોનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જાય છે. કેન્સર જેવા રોગો થવાના મુખ્ય કારણો પૈકીનું એક પરિબળ ઝેરના અવશેષોયુક્ત અન્ન અને શાકભાજીનો ખોરાક તરીકે ઉપયોગ છે. હરિત ક્રાંતિ આવ્યા બાદ ખેડૂતો દ્વારા વધુ ઉત્પાદન અને આવક મેળવવા માટે બિનસમજપૂર્વક અને આડેધડ રાસાયણિક ખાતરો, જંતુનાશકો, નિંદામણ નાશકોનો વપરાશ થાય છે, જેને લીધે જમીન, જળવાયુ પ્રદૂષિત થાય છે. પરંતુ ખોરાકમાં પણ રસાયણના અવશેષો જોવા મળી આવ્યા છે. બીજી તરફ બિન રાસાયણિક કે ઓછા રસાયણથી થતા પાકોથી ખેડૂતો વિમુખ થતા, જેને પગલે આજરોજ વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે ઝેર મુક્ત ખેતી માટે તાલીમ આપવામાં આવી હતી નવસારીના કૃષિ યુનિવર્સિટી ખાતે. યુટ્યુબ પરથી દારૂ બનાવવાનું શીખી નકલી દારૂ બનાવી વેચાણ કરનાર નવસારીના સગીર અને યુવાન ઝડપાયા. નવસારીમાં એક સગીર અને યુવાને યુટ્યુબ પરથી દારૂ બનાવવાની રીત શીખીને બનાવટી દારૂનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવા માંડ્યું હતું. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં નવસારી એસઓજીએ વિજલપુરની લેક્યુ રેસિડેન્સીમાં છાપો માર્યો હતો. આ કેસના મુખ્ય આરોપી હિમાંશુ નરેશ પાટીલ અને તેની સાથે સંકળાયેલ એક સગીરને પોતાના રહેણાંક મકાનમાં બનાવટી દારૂ બનાવી અન્ય કંપનીની બ્રાન્ડના નામે વેચાણ કરવા માંડ્યું હતું. નવસારી એસઓજીના ભક્તેશ બોરસે અને મયુરને મળેલી બાતમીને આધારે બનાવટી દારૂનું ઉત્પાદન કરી વેચાણ કરવાનું કૌભાંડ બહાર આવ્યું હતું. નવસારીના શાંતાદેવી રોડ ખાતે દુપટ્ટો બદલવા જવાનું કહી ઘરથી નીકળેલી પરિણીતા ગુમ. નવસારીના ગણેશ સિસોદરા ખાતે આવેલા ભગવતી વેબ્રિજ સામે પરિવાર સાથે રહેતા કમલેશભાઈ પટેલના બત્રીસ વર્ષીય પત્ની દ્રષ્ટિબેન ગત પહેલી ફેબ્રુઆરીએ પોતે નવસારીના શાંતાદેવી રોડ ખાતે દુપટ્ટો બદલાવા જવાનું કહી ઘરથી નીકળ્યા હતા, પરંતુ ઘણો સમય વીતી ગયા છતાં પણ તેઓ ન આવતા દ્રષ્ટિબેનના પતિ કમલેશભાઈ તેમની શોધખોળ આદરી હતી. છતાં દ્રષ્ટિબેન ન મળતા તેમણે ગ્રામ્ય પોલીસ મથકની અંદર આ વિશે ગુમ થયાની જાણ કરેલ છે.
અંચલી નજીક કાર નહેરમાં ખાબકી, ઓછા પાણીના પગલે કારમાં સવાર પરિવારનો બચાવ. ગણદેવી તાલુકાના અંચેલી ખાતેથી પસાર થતી નહેર નજીક આવેલ નવસારી અમલસાડ રોડ પરથી સવારે સાડા અગિયાર વાગ્યાના અરસામાં પસાર થઈ રહેલી એક કાર ચાલકે અચાનક જ કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર નહેરમાં ખાબકી હતી. જો કે કાર નહેરમાં ખાબકી તે સમયે નહેરમાં પાણીનું સ્તર ઓછું હોવાથી કોઈ જાનહાનિ ન થઈ હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.